નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ બારની પરીક્ષા આપેલ વિદ્યાર્થી મિત્રો માટે હાલ gcas દ્વારા ક્વિક રજિસ્ટ્રેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે. આ ક્વિક રજિસ્ટ્રેશન માટેનો સંપૂર્ણ વિડીયો અમે આના અગાઉ મૂકેલો છે. ક્વિક રજિસ્ટ્રેશન બાદ સંપૂર્ણ પ્રકારની એડમિશનની પ્રક્રિયા gcas પોર્ટલ દ્વારા ધોરણ બારનું પરિણામ જાહેર થઈ જાય ત્યારબાદ કરવામાં આવશે. આ સંપૂર્ણ એડમિશનની પ્રક્રિયા જ્યારે શરૂ થઈ જશે ત્યારે વિદ્યાર્થી મિત્રોએ પોતાની સાથે બીજા અન્ય કયા ડોક્યુમેન્ટ રાખવાના રહેશે તેની માહિતી આ વિડીયોમાં અમારા દ્વારા આપને આપવામાં આવી રહી છે. આ ડોક્યુમેન્ટ્સની અંદર વિદ્યાર્થી મિત્રોએ ક્વિક રજિસ્ટ્રેશન સમયે આપવામાં આવેલ યુઝર આઈડી પાસવર્ડ સાથે રાખવાનો રહેશે. સાથે જ તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો એક ફોટો, ધોરણ દસની માર્કશીટ, ધોરણ બારની માર્કશીટ, ધોરણ બારનું L C, mobile number, email I D. આ મોબાઈલ નંબરની ઈમેલ આઈડી ક્વિક રજિસ્ટ્રેશન સમયે જે વિદ્યાર્થી મિત્રોએ આપેલ હતી તે જ આપવાની રહેશે. આની સાથે તમારા જાતિનો દાખલો, નોન ક્રિમિનલનો દાખલો, આવકનો દાખલો, આધાર કાર્ડ અને એબીસી આઈડી અથવા તો અપાર આઈડી, તો આટલા ડોક્યુમેન્ટ વિદ્યાર્થી મિત્રોએ તે સમયે સાથે રાખવાના રહેશે. સાથે જ એ પણ જાણવું જરૂરી છે કે નોન ક્રિમિનલનો દાખલો અને આવકનો દાખલો વિદ્યાર્થી મિત્રોએ તારીખ એક ચાર બે હજાર ત્રેવીસ પછીનો કઢાવેલો હોવો જરૂરી રહેશે. ઓબીસી કેટેગરીની અંદર આવતા વિદ્યાર્થી મિત્રોને નોન ક્રિમિનલનો દાખલો કાઢવો જરૂરી રહેશે તથા ઈડબ્લ્યુએસનો દાખલો જનરલ કેટેગરીની અંદર આવતા તમામ વિદ્યાર્થી મિત્રોએ કાઢવાનો રહેશે. સાથે સાથે ક્વિક રજિસ્ટ્રેશનની અંદર અત્યારે અપાર આઈડી અથવા તો એબીસી આઈડી વિકલ્પ ઓપ્શનલ આપેલો છે. વિદ્યાર્થી મિત્રો પાસે જો અપાર આઈડી કે એબીસી આઈડી હાજરમાં ન હોય તો આવા વિદ્યાર્થી મિત્રોએ એબીસી આઈડી માટે અથવા તો અપાર આઈડી માટે saraswaticomputer ઉપર આવવાનું રહેશે. જો વિદ્યાર્થી મિત્રો પાસે પોતાની અપાર આઈડી બનાવેલી ન હોય તો અપાર આઈડી બનાવવા માટે વિદ્યાર્થી મિત્રોએ ધોરણ બારની હોલ ટિકિટ, આધાર કાર્ડ અને આધાર કાર્ડ સાથે લિંક હોય તે મોબાઈલ નંબર સાથે લઈને આવવાનું રહેશે. gujaratuniversityની એડમિશનને લગતી તમામ પ્રકારની માહિતી મેળવવા માટે થઈને અથવા હાલમાં શરૂ રહેલ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા માટે અથવા એડમિશનને લગતી તમામ પ્રકારની માહિતી મેળવવા માટે થઈને વિદ્યાર્થી મિત્રો રૂબરૂ saraswaticomputer ઉપર આવી શકે છે. અમારા કોમ્પ્યુટર સેન્ટરનું address Saraswati computer, I ten, Mahatma Mega Mall, College Road, Dhandhuka.